ચાલો મિત્રો, કેમ છો? મજામાં? હું આશા રાખું તમે મજામાં આવીશો. તો મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ અને ફિલહાલ આઠ વાગી ગયા છે. તો બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી બધાને. તો મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને ચા નાસ્તો આપણે બાકી છે અને નાસ્તો કરવાનો છે. અને આ જો હીરો અત્યારમાં એ બાંધી હીરોને, કેમ કે અંદર પછી એ ગાય સવારમાં દોવાની હોય એટલે અત્યારે અહીં બાંધી દે. શું છે હીરો? અત્યારમાં તેને ત્યાં બાંધી દીધી છે અને રોટલીની એવું બનાવવાનું ચાલુ છે. તો હું નાસ્તો કરી લઈ મસ્ત મજાનો, કેમ કે હજી અડધા જાગીને બ્રશ લઈને રખડે છે. અને આમ જો લાલુ, હું અસ્મિતબેન બહુ શરમ આવો અત્યારમાં સાંડલો માંડલો માંડીને ઓકે જ થઈ ગયા છો પણ બે. તો ચાલો મિત્રો, મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો, નાસ્તો કરી વળી. જો તૈયાર થાય છે નાસ્તો, તો હું નાસ્તો કરી લઉં. નાસ્તો કરી પછી પાછા આપણે મળી જઈશ, સમજ્યા? અને આ બાજુ જો સાઈઝ કરવાનું ચાલુ છે,
હાલો.
એટલે
ચાલ પીવો.
અત્યારમાં થોડુંક પેલા દૂધ પી લઈ. મોર્નિંગમાં દૂધ સારું.
મોર્નિંગમાં દૂધ સારું.
રોટલી બનાવવાનું ચાલુ છે, એ પણ ગરમા ગરમ. તો ચાલો મિત્રો, મસ્ત મજાના દસ વાગી રહ્યા છે અને દસમાં થોડીક દસ મિનિટની વાર છે ટૂંકમાં, કેમ કે આપણે અસ્મિતભાઈને સ્કૂલે મૂકવા જવાનું છે. પણ પહેલાં મેં ખેતરમાં હું આંટો મારતો હોઉં વાડી અંદર અને પછી જાવી આપણે સ્કૂલે ભાઈને મૂકવા. તો આવી ગયા છીએ અત્યારમાં. જો રજકો અહીંયા વાઢવાનું ચાલુ લાગે છે, તો હવે આંટો મારવા જઈ રહ્યા છીએ. અને તમે વ્લોગ જોતા હશો તમને ખબર જ હશે કે હું મોર્નિંગમાં ચક્કર મારું છું વાડીમાં ને એક ઇવનિંગમાં, બે ટાઈમ મારું ચક્કર. એટલે જઈ રહ્યો છું. અને જીરું કોક આવું દેખાઈ રહ્યું છે. જીરું કેવું દેખાય છે તમને? બહુ સારું દેખાય છે જીરું. અને આજે આપણે બહારે જવાનું થાય છે. મને ઠંડી ઉડે એટલે તરત અમારા મોમ
કહું સરગવો, સરગવો પાડી દઈશું.
અમારા મોમ જો આવી રહ્યા જો. હું સરગવો
સરગવો બપોરે શાક બનાવવાનું.
સરગવાનું શાક બનાવવાનું છે. તો મિત્રો, આજ બપોરે સરગવાનું શાક બનાવવાનું છે. ભલે સરગવાનું શાક બનાવે, કેમ કે ભાઈ આજ બપોરે રહેવાનું નથી અહીં ઘરે. ભાઈ આજ ચોટીલા વ્યા જવાના છે, કેમ કે આજ સોમવાર છે એટલે સોમવારે ચોટીલા જવાનું હોય. તો તમે કીધું ને ચોટીલા હું લેવા જશે એમ? અમારા મોમ કોઈ જ ન કહે ગમે ત્યાં જતો હોય તો. એમને શું તમે લીધું બતાવો
વાલોડું પાપડી ઉતારી, મૂળા ઉતાર્યા.
બતાવો.
રીંગણા ઉતારા, ટમેટા, મરસાં,
જો પાપડી ને રીંગણા ને મૂળા ને જો બધું મૂળા મરચ, ટૂંકમાં બધું અત્યારમાં ઉતારી લીધું છે, કેમ કે બપોરનું હે
બધું શાકભાજી છે. પછી મારે કામ ચડવાનું હોય, પછી અમારે કાંઈક નોકરી લાગવું પડે ને કામમાં, ખેતી કામમાં.
ઠીક હા ઠીક આ નોકરી લાગવું પડે અત્યારમાં
હારો કોઈ ઉતારી દો શીખું છું મોટી મોટી.
સરગવો. તો મિત્રો અમારા મોમરિયા ને ગમીના બાળી જાય એટલે કામ તો સીધી જ દે. હજી હું આવ્યો જ છું. હું થોડુંક અત્યારમાં શું કે માઇન્ડ ફ્રેશ કરવા થોડુંક રીડિંગ વાંચતો હતો.
બેબીને કોણ ઉતારી દેશે?
હે
પછી બેનને કોણ ઉતારી દે?
હા તો જો આ સરગવો અને એકદમ હા ઓલો થઈ ગયો છે, શું કે ગઢો થઈ ગયો ગઢો.
જાડી પડે છે કેવી ગઢો.
તો જો હું ફડાકે પેલા ઉતારી દઉં થોડીક શીંગું, એટલે મેં આવો કા થઈ ગયો આવો ખાલી ખાલી.
આ ફાલા ફાલા ખરી છે ને પાંદડા, ફાલ પાછો આવી ગયો.
તો ચાલો મિત્રો આપણે આવી ગયા છીએ જીરામાં. જીરામાં થોડો કાંટો માર્યો મેં. જીરું સારું છે, વાંધો નથી, પણ પાણીની એક જરૂર છે આપણે. પણ એમાં એવું છે કે અત્યારે વાતાવરણ ચેન્જ છે, કેમ કે ઠંડક છે અને થોડુંક ઝાકળમય વાતાવરણ છે, એટલા હિસાબે પાણી પાવામાં થોડીક તબલ પડે એવું છે. એન્ડ પાછું શું કે આગાહી આવે આપે પાછી વરસાદની માવઠાની, એટલે નથી કાંઈ વસ્તુ કર્યા જેવી, પાણી પાયા જેવી. આવું કાંઈક જીરું છે જો, હે ને, જીરું તો સારું છે. અને આ રજ ઓલા શું કે ગાજરનો ક્યારો સાર્યો ને, એ ગાજરનો ક્યારો છે, વાં સુધી વાટીને આપણે શું કે નાખી દીધું હતું ગાયને, પાછો ફૂટ્યો. જો મોમ જો કેટલાક મૂળા લીધા હજી, જો આ મૂળા હવે પતવાયા છે, કેમ કે બધું પતી ગયું મૂળાનું કામકાજ છે, કેમ કે બધાને મોકલાવી એટલા. તો ચાલો મિત્રો આપણે ત્યાં કુવે પહોંચી ગયા છે, કુવે આવ્યા છે. કુવે મોટરું બે ચાલુ છે, જુઓ તમે, બે મોટરનું પાણી અત્યારે ચાલુ, એક તળાવનું ચાલુ છે ને એક દારનું, બે કૂવામાં નાખી રહ્યા છે. કેમ કે હમણાં પાણી સાટ કરશે, પછી જો પડખે લાઈન દેખાય ને એમાંથી પાણી બી બહાર નીકાળશે. એટલે અત્યારે આ બે ચાલુ છે, તો હમણાં કૂવો આખો ભરાઈ જાય, એટલે બે મોટરું એમાં ચાલુ અત્યારમાં કરી છે. બે મોટરું કૂવામાં ચાલુ છે અત્યારમાં. લાઇટ અત્યારમાં મોર્નિંગમાં લાઇટ સાત વાગે વહી આવે છે, એટલે મોટરું એમાં ચાલુ છે બે, અને એક હમણાં ચાલુ કરશે, કૂવો થોડોક ભરાઈ જાય ને એટલે તરત. શું કરી રહ્યા બોલો?
નથી બોલવું.
કાંઈ નહીં મિત્રો, હું બોલું ને તો વચમાં એમ નહીં બોલી નાખે તરત. અત્યારમાં જો શાકભાજી બધી અલગ કરી વાળી છે, અને કેમ કે બપોરનું રસોઈ બનાવવાની હોય એટલે કટિંગ કામકાજ
આ કાસા મૂળા ખવાય તો લોહી નવું બને. કાચી શાકભાજી વ્યવસ્થિત બનાવો ને ખાવ ને, એમાં લોહી ન સારું બને, આ બધું લોહી મસ્તીનું બને.
કાં છે. હમ મૂળાના પાંદમાં એમ, એટલે પાલક ને, આ પાલકમાં ખાવી ને એટલે ઠીક સારું. હાલો.
તો ચાલો મિત્રો, મસ્ત નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા. ફિલહાલ બાર વાગી રહ્યા છે અને હવે આપણે જવાનું છે ચોટીલા. ચોટીલા થોડુંક મારે કામકાજ છે એટલે ચોટીલા જવું છે. એટલે હવે બીજું બધું કામ મેં પતાવી દીધું છે અને જવું છે ચોટીલા. અને અમિતભાઈ નાવા બેઠે બેસી રહ્યા છે અને હું ફ્રેશ થઈ ગયો. તો હવે જવી ચોટીલા. ચોટીલા જઈને આપણે મળવી રેડી, ત્યાં સુધી વિરામ. મિત્રો ફાઇનલી જવું ચોટીલા અને ચોટીલા જવું છે. અમિતભાઈ જો નાઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે.
હાલો બધા શીરો ખાવા. ગરમ ગરમ શીરો,
રિઝલ્ટ થોડુંક બ્લર થાય છે પ્રકાશના હિસાબે. જો તો કેમ કે આ નાસ્તો કરીને પહેલાં જવી તો બહુ મજા આવે.
ગરમ ગરમ શીરો છે, ચોખા ઘીનો.
ગરમ ગરમ શીરો, શીરો ગરમા ગરમ શીરો એમ. જો ઓ બ્લડ આવે, રવા દો, અમારા મોંમાં આગળ રિઝલ્ટ બ્લડ આવે છે. તો આવો કાંઈક નાસ્તો કરી લઈએ થોડોક અને પછી જાવી આપણે અને મળીએ ચોટીલા જઈને. કેમ કે નાસ્તો કરી લીધો હોય ને તો ઉપાધિ નહીં, કેમ કે સાડા બાર તો થઈ ગયા છે અહીંયા અમારે. પણ અહીંયા નાસ્તો કાંઈક કરશું પાછું. શું અમિતભાઈ,
કરવાનો હોય ને ભાઈ, નાસ્તો કરવો પડે.
હે કરવો પડે ને નાસ્તો.
પાછા જેવી છોડી લાગે.
તો ચાલો મિત્રો પહોંચી ગયા ચોટીલા. અને જો અમિતભાઈ બેઠા. આપણે ઓલી શું કે ફ્લોર મિલ છે ને ઘરઘંટી, તેને રિપેર કરવાની હતી. કેમ કે આપણે આ શોપમાંથી લીધી હતી, એટલે એને કાંઈક પ્રોબ્લેમ થઈ ગઈ છે, ખબર નથી પડતી શું પ્રોબ્લેમ થઈ હોય. એટલે જો ચેક થઈ રહી છે ને અત્યારે આવ્યા હતા. આ બાઇક લઈને જ તે બાઇકમાં મૂકી હતી વચમાં, કપાણ પડી ગઈ લાવવામાં ઠેઠ અહીં સુધી. અને આ જો આ ડ્રાઇવિંગ કરતા હતા, હું પાછળ બેઠો હતો, એટલે આને પકડવામાં પ્રોબ્લેમ થોડી વધારે થઈ ગઈ હતી. તો રિપેર કરે છે, શું ફોલ્ટ હોય ખબર પડે હમણાં. તો ચલો મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ અને ફિલહાલ છ વાગી ગયા છે અને દી મહારાજ એમના ઘરે જતા રહ્યા. અને આજ વાતાવરણમાં થોડોક પલટો છે, પલટો એટલે આજ થોડુંક ઠંડક વધારે છે અને વાદળા જેવું દેખાય છે ચારે બાજુ. તમે જો નકરા વાદળા જ છે. એન્ડ મસ્ત સાંજ પડી ગઈ છે. અને ચોટીલામાં એવું હતું કામકાજ બહુ વધારે હતું ચોટીલા, કેમ કે થોડુંક ડોક્યુમેન્ટનું કામકાજ હતું. પછી ઓલી ઘંટી મેં તમને બતાવી જે ફ્લોર મિલ કહેવાય ને, જે ઘરે આપણે દળવા માટે હોય, એનું હતું કામકાજ, એને થોડી રિપેર કરવાની હતી, એ કરાવ્યું. અને પ્લસ થોડુંક બીજું તલાટીનું અમારે કામકાજ હતું, એ બધું કામ પતાવ્યું. અને હેર કટિંગ પણ કરાયા તેમ જુઓ, એટલે આ થોડાક મોટા રહી ગયા છે વાળ. અને આ સાઈડમાં મશીન મરાવી બે બાજુ, થોડી દાઢી સેટ કરાવડાવી. દાઢી કાઢી નાખી હતી, પછી ન કાઢી, ના પાડી કે દાઢી કાઢી નાખજો, મોટું આમ નાનું આમ થોડું લાગશે. તો હવે સાંજ પડી ગઈ મસ્ત અને હવે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે. ગાય દોવાની છે, કેમ કે સાંજે હું દોઉં છું.
કેમ કે સાંજે એ હાટું દોવું છું, કેમ કે મારા પપ્પાને ક્યાંક જવાનું થયું હોય તો હું દોઈ લઉં એ માટે, અને આપણને બહુ દોતા નથી આવડતું એવું સમજાણું. અને બહુ ટાઈટ છે અમારા મમ્મી જો એકદમ પેક થઈ ગયા, જો મોંઘું સમજો બધું બાંધી બાંધી આમ જો ઠંડી લાગે નહીં ક્યાંય.
ટાઈટ નો લાગે, રાત પડી ગઈ છે.
ટાઈટ લાગે ને બહુ લાગે, મને બહુ ટાઈટ લાગી, જેકેટ કાંઈ પહેરી નાખી. તો ચાલો ગાય દોઈ લઈ. ગાયું જો આમ બાંધી છોડ બધું પાછી ગેસ છોડવા. જો બેને છોડીએ ને દોડા દોડા આવે જો. હા ગોરાલ, એ ગોરાલ આમ જો આવડા. ઓય
હાલ હાલ
પૂરા, એ પૂરા હાલ ગોરાલ હાલ હાલ. અરે દોડી, અરે દોડી, હળવે હળવે પણ, હળવે પણ.
હા
હીરો
હાલ હાલ હીરો હાલ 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 બહુ હે.
હીરો હાલ હાલે હીરો.